કોસંબા પોલીસ મથકમાં ઘરફોડના ગુનામાં ત્રણ મહિનાથી વોન્ટેડ આરોપીને ભરૂચ LCB ટીમે દબોચી લીધો હતો. કોસંબા પોલીસ મથકના નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા ત્રણેક મહિનાથી એક આરોપી વોન્ટેડ હતો. તેને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાકરોલ ઓવરબ્રિજ પાસેથી ઝડપી પાડી કોસંબા પોલીસ મથકમાં જાણ કરી વધુ તપાસ ચલાવી હતી. વોન્ટેડ આરોપીની માહિતી એકત્ર કરાઈ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લામાં નાસ્તા ફરતા તથા વોન્ટેડ તથા પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને L C B in charge police inspector M M Rathod અને તેમની ટીમ તપાસ તમામ દરેક પોલીસ મથકમાં નોંધાયેલા અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓને શોધી કાઢવા કામગીરી હાથ ધરી હતી. આ સમયે પીએસઆઈ આર કે ટોણાણી અને હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ અને કોન્સ્ટેબલ નિમેશભાઈને માહિતી મળી હતી. આરોપી વિરુદ્ધ સીઆરપીસી કલમ મુજબ કાર્યવાહી તેમાં ટીમે સુરત જિલ્લાના કોસંબા પોલીસ મથકમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં ત્રણ મહિનાથી પોલીસ પકડથી અને એક આરોપી શ્યામ જગદીશભાઈ તાતીએ અંસારીની દુકાનમાં બાકરોલ બ્રિજની બાજુમાં અંકલેશ્વર નાઓને ઝડપી પાડ્યો હતો. એલસીબીની ટીમે તેના વિરુદ્ધ સીઆરપીસીની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે પાનોલી પોલીસ મથક ખાતે સોંપી કોસંબા પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી.